દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે પડેલા વરસાદના પાકને નુકસાન થયું છે જેના લીધે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો જેના લઈ પાકને નુકસાન થયું હતું અલપારના કાઠા વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસતા માવઠાના કારણે ઉનાળો પાક જેમાં તલ મગ બાગ્યાતિક પાક અને કેરીને નુકસાન થયું છે તેથી નુકસાનોને સર્વે કરવાની ખેડૂતોએ માંગ કરી હતી અને સર્વે કરી નુકસાનનું વળતર આપવા ખેડૂતોને એ માંગ કરી છે જયેશ પટેલ ખેડૂત આગેવાન સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ગઈ રાતે જે રીતે માવઠાની અસરને કારણે ખેડૂતો ખાસ કરીને ખૂબ જ ચિંતા દૂર બન્યા છે દક્ષિણ ગુજરાતમાં જે કાંઠા વિસ્તાર છે એમાં સવિશેષ ઉનાળું ડાંગરની ખેતી છે એ ડાંગરની કાપણીની સિઝન ચાલી રહી છે એની સાથે ઉનાળું તલ અને મગ પણ સ્વિશેષ જ્યારે ખેડૂતોએ પાક લીધો હોય ને જ્યારે લણવાની સિઝન ચાલતી હોય ને એવા સમયે જે રીતે વરસાદ આવ્યો છે અને ખાસ કરીને જે માવઠું થયું છે પવન સાથે એને કારણે બહાર વર્ષે કાંઠા વિસ્તારના ડાંગરના પાકને કલ્લા અને મગના પાકને ખૂબ જ ભારે નુકસાન થયું છે જે રીતે ગ્લોબલ વોર્મિંગની સીધી અસર ખેડૂતોને થઈ રહી છે અને ખાસ કરીને આ વર્ષે ફટક તમે જો તો આ ચોથું માવઠું છે અને જે રીતે ભયંકર રીતે જે રીતે વરસાદ અને ખાસ કરીને જે રીતે વાવાઝોડું આવ્યું એને કારણે તલ અને મગના પાકને અને ખાસ કરીને જેમ જોવો તો ડાંગરના પાકને પણ સવિશેષ મોટું નુકસાન થયું છે ખેડૂતો નિરાશ થયા છે અને આદરણીય જે આપણા મુખ્યમંત્રીશ્રીએ પણ જે રીતે તપાસના આદેશોને ખાસ કરીને જે રીતે નુકસાન થયું છે ખેડૂતોને સર્વે કરાવીને ખેડૂતોને તાત્કાલિક સહાય મળે એ દિશાના જે પ્રયત્નો આરંભ્યા છે એને ધન્યવાદ છે ચોક્કસ અમને આશા છે કે આવનાર દિવસોમાં ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે એનું પૂરું વળતર મળશે